ધારાસભ્યની ગામની 15 વર્ષની છોકરી પર રેપ કર્યો હોવાનો વોટ આપતા પહેલા ચેતી જજો, કંપાવનારો કિસ્સો. ઉત્તર પ્રદેશના સોનભદ્રથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. દુધી સીટના ભાજપના ધારાસભ્ય રામદુલાર ગોંડને કિશોરી પર બળાત્કાર કેસમાં દોષી સાબિત થયા છે. 2014માં જ્યારે તેઓ ગામના સરપંચ હતા ત્યારે તેમની 15 વર્ષની સગીરા પર બળાત્કારનો આરોપ લગાવ્યો હતો, જે સાચો સાબિત થયો હતો. આ સાંસદ સભ્યને કોર્ટે કિશોરી પર બળાત્કાર કેસમાં ભાજપના ધારાસભ્ય રામદુલાર ગોંડલને દોષી ઠેરવ્યા છે અને મંગળવારે સુનાવણી બાદ એમપીના એમએલએ કોર્ટના એ અસલ સમાધાન 15 ડિસેમ્બર તારીખ કોર્ટના આદેશ પર પોલીસે ધારાસભ્યને જ્યુડિશિયલ કસ્ટડીમાં લીધા હતા અને 8 વર્ષ જૂનો છે આ રેપ કેસને રામદુલારા ગોંડ લગભગ 8 વર્ષ પહેલા કિશોરી પર બળાત્કાર કરવાનો આરોપ હતો અને પીડિતાના પિતાની ફરિયાદના આધારે મયુરપુર પોલીસે કેસ નોંધીને તપાસ હાથ ધરી હતી. ત્યારે રામદુલાર ગોંડ ધારાસભ્ય ન હતા. ત્યારે આ કેસની સુનાવણી પોક્સોનો કોર્ટ ચાલી રહ્યો છે અને તેમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી ફાઇલો સાંસદ ધારાસભ્ય કોર્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. ત્યારે કોર્ટમાં પણ નવેમ્બર જ દિલ્હીનો પૂરી થઈ હતી. ત્યારે પરંતુ પીછાઈ ઓફિસની બદલાઈ કારણે નિર્ણય થઈ શક્યો ન હતો. Subscribe my channel.